નમસ્કાર દર્શક મિત્રો, ઓફબીટના shrungar કાર્યક્રમમાં હું પ્રતીક્ષા આપનું સ્વાગત કરું છું. હવામાનની ફેરફારની અસર ત્વચા પર સૌથી વધુ જોવા મળે છે. તાપમાનમાં ઘટાડો અને ઠંડીમાં વધારો થવાથી ત્વચા શુષ્ક દેખાય છે. આ ઋતુમાં સ્વાસ્થ્યની સાથે ત્વચાનું પણ ધ્યાન રાખવું જોઈએ. શિયાળાની ઋતુમાં તમારે તમારી ત્વચા સંભાળની રીત બદલવી જોઈએ. ઘટી રહેલા તાપમાનને લીધે ત્વચાની શુષ્કતા નોંધપાત્ર રીતે વધે છે. ત્વચાની શુષ્કતા વધી જવાને કારણે ત્વચા નિર્જીવ અને ખેંચાયેલી દેખાય છે. આવી સ્થિતિમાં શિયાળાની કડકડતી ઠંડીને ધ્યાનમાં લઈને અત્યારથી જ ત્વચાની દરકાર કરો. એટલે કે ઠંડીના કારણે ત્વચાને સૂકી થતી અટકાવવા માટે કેટલીક સરળ છે જે હું તમને જણાવીશ. આ સરળ પદ્ધતિ અજમાવીને તમે ત્વચાને શુષ્ક થતી બચાવી શકો છો. પુષ્કળ પાણી પીવો. ઠંડા વાતાવરણમાં લોકો ઘણીવાર ઓછું પાણી પીવે છે. શિયાળાની સિઝનમાં તરસ પણ ઓછી લાગે છે, પરંતુ પૂરતું પાણી ન પીવું તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે, જેના કારણે તમે ડિહાઇડ્રેશનનો શિકાર બની શકો છો. આવી સ્થિતિમાં પોતાને hydrate રાખવા માટે પૂરતું પાણી પીવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી દિવસમાં ઓછામાં ઓછું 7થી 8 ગ્લાસ પાણી પીવો. મોઇશ્ચરાઇઝર. શિયાળામાં સ્વસ્થ ત્વચા માટે મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ અવશ્ય કરો. તે તમને ત્વચાની શુષ્કતાથી બચાવવાનું કામ કરે છે. તમારી ત્વચાને અનુકૂળ હોય તેવા મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરો. ઘણીવાર વધુ પ્રમાણમાં ઉપયોગમાં લેવાતા મોઇશ્ચરાઇઝરમાં તેલ હોય છે, કારણ કે આ પ્રકારનું મોઇશ્ચરાઇઝર તમામ પ્રકારની ત્વચાને અનુકૂળ આવે છે. તેમાં હાઇડ્રેટિંગ અને મોઇશ્ચરાઇઝિંગ ગુણધર્મો હોય છે. પૌષ્ટિક આહાર. સ્વસ્થ આહાર લેવો એ ત્વચાને સ્વસ્થ રાખવાની એક શ્રેષ્ઠ રીત છે. તમે આહારમાં મોસમી ફળો અને શાકભાજીનો સમાવેશ કરી શકો છો. મોસમી ફળો અને શાકભાજી પોષક તત્વોથી ભરપૂર હોય છે. આ તમારી ત્વચાને મોઇશ્ચરાઇઝર અને ચેતનવંતી બનાવે છે. કસરત અને યોગ. ત્વચાને સ્વસ્થ રાખવા માટે એકલા બ્યુટી પ્રોડક્ટ્સ પૂરતા નથી. આવી સ્થિતિમાં નિયમિત કસરત કે યોગના આસનો કરવા પણ જરૂરી છે. તે રક્ત પરિભ્રમણને સુધારવાનું કામ કરે છે, તો સાથે ત્વચાને કોઈ પણ નુકસાન વિના ચમકદાર અને સુંદર બનાવવા માટે નિયમિતપણે કસરત કરવી ખૂબ જ જરૂરી છે.
ગરમ પાણીનો ઉપયોગ કરશો નહીં. શિયાળામાં ગરમ પાણીથી નહાવાથી શરીરને ઘણો આરામ મળે છે, પરંતુ ત્વચા માટે ગરમ પાણીનો ઉપયોગ ત્વચાને નુકસાન પહોંચાડે છે, જેના કારણે ત્વચા ખૂબ જ શુષ્ક દેખાવા લાગે છે. તેથી ત્વચા માટે ગરમ પાણીનો ઉપયોગ બને ત્યાં સુધી ટાળવો જરૂરી છે. જો તમે દર વર્ષે હવામાન બદલાય ત્યારે શુષ્ક ત્વચાનો સામનો કરો છો, તો હું તમારા માટે લાવી છું એક અદ્ભુત ઉપાય, જેમાં શિયાળા દરમિયાન અમુક એવા ખાસ પ્રકારના ફેસ પેકનો ઉપયોગ કરવાથી ત્વચા શુષ્ક નહીં થાય. તો ચાલો જાણીએ એવા ખાસ ફેસ પેક વિશે. ઠંડી અને શુષ્ક હવામાન દરમિયાન આપ ખાસ પ્રકારના ફેસ પેકમાં મલાઈનો ઉપયોગ કરી શકો છો. ઠંડા હવામાનમાં મલાઈનો ઉપયોગ કેવી રીતે કરવો તે પણ હું તમને જણાવીશ. મધ અને મલાઈ. મલાઈ તમારી શુષ્ક ત્વચાને ઊંડે સુધી મોઇશ્ચરાઇઝ કરે છે. તે ત્વચાને hydrate રાખવાની સાથે તેને મુલાયમ પણ બનાવે છે. તેમજ મધ ત્વચાને hydrate કરે છે અને તેને બેક્ટેરિયાથી દૂર રાખે છે. તેના માટે સમાન માત્રામાં મલાઈ અને મધ બંને મિક્સ કરીને પેસ્ટ તૈયાર કરો અને હવે તેને ચહેરા પર લગાવીને મસાજ કરો. 15 મિનિટ માટે રહેવા દો અને ત્યાર પછી ચહેરાને હુંફાળા પાણીથી ધોઈ લો. મલાઈ અને નારંગી. નારંગીમાં વિટામિન સી જોવા મળે છે, જે ત્વચાને સ્વસ્થ રાખવા માટે તે ઉપરાંત ગ્લો પણ આપે છે. નારંગીની છાલને સૂકવીને છીણી લો. એક ઈંડાનો સફેદ ભાગ, મલાઈ અથવા કાચું દૂધ અથવા તો છાલનો પાવડર મિક્સ કરો. આ પેસ્ટને આખા ચહેરા પર સારી રીતે લગાવો. નરમાશથી માસ્કને નીચેથી ઉપર સુધી દૂર કરો. આ માસ્ક અઠવાડિયામાં એકવાર વાપરી શકો છો. દૂધ અને કેળા. શિયાળામાં ત્વચા શુષ્ક થઈ જાય છે. આવી સ્થિતિમાં કેળા અને દૂધનો ઉપયોગ ભેજ જાળવી રાખવા માટે પણ કરી શકાય છે. મલાઈની જેમ જ કાચું દૂધ પણ ત્વચાને ભેજ પ્રદાન કરે છે. કેળા મૃત કોષોને દૂર કરવાનું કામ કરે છે. તો જો ત્વચા તેલી હોય તો તમે દૂધને બદલે ગુલાબજળ પણ પસંદ કરી શકો છો. અડધું કેળું, 1/4 કપ જેટલું દૂધ, થોડું મધ મિક્સ કરો અને હવે તેને ચહેરા પર લગાવો. થોડીવાર પછી તેને પાણીથી ધોઈ લો. કેળા અને પપૈયું. જો મલાઈ તમને અનુકૂળ ના આવે તો તમે તેના વિના પણ પેક બનાવી શકો છો. શુષ્ક ત્વચા માટે પણ પપૈયું ખૂબ જ ઉપયોગી છે. આ માટે અડધું કેળું, થોડું પપૈયું લો અને તેને મેશ કરો. હવે તેને ચહેરા અને ગરદન પર સરખી રીતે લગાવો. 15-20 મિનિટ પછી તેને હુંફાળા પાણીથી ધોઈ લો.
શિયાળામાં ત્વચાની સંભાળ માટે ખાસ બાબતો જે ધ્યાનમાં રાખવા જેવી છે. આહારનું ધ્યાન રાખો. શિયાળામાં લોકો પાણી ઓછું પીવે છે અને ખારી વસ્તુઓ વધારે ખાય છે, તો ઓછા પરસેવાના કારણે ત્વચા શુષ્ક થઈ જાય છે. ઓછું તાપમાન પણ ત્વચાને સૂકવી નાખે છે, જેના કારણે ત્વચામાં ખંજવાળ આવવા લાગે છે. ઠંડા હવામાનમાં ખંજવાળથી બચવા માટે પણ શક્ય એટલું પાણી પીવો. શેરડીનો રસ. શેરડીનો રસ ઠંડા વાતાવરણમાં ખરજવું અને ત્વચાની તમામ સમસ્યાઓ દૂર કરશે. આ સિઝનમાં અઠવાડિયામાં 3થી 4 ગ્લાસ જ્યુસ ચોક્કસથી પીવો. શિયાળામાં મૂળો ખાઓ. ઠંડા હવામાનમાં મૂળો મીઠો અને તાજો બને છે. આ ઋતુમાં તમારે તમારા આહારમાં મૂળાનો સમાવેશ ખાસ કરવો જોઈએ. મૂળામાં ફોલિક એસિડ, વિટામિન સી અને એન્થોસાયનિન્સ વિપુલ પ્રમાણમાં જોવા મળે છે. તો આ ઋતુમાં મૂળાનું સેવન કરવાથી ત્વચાની તમામ સમસ્યા દૂર થાય છે. સફરજન શુષ્કતા સારવાર, એટલે સફરજનની ત્વચાની શુષ્કતા દૂર કરે છે અને ખંજવાળ ઘટાડે છે. સફરજનમાં ફ્લેવોનોઇડ્સ હોય છે, જે મુક્ત રેડિકલનો નાશ કરે છે અને ત્વચાની વૃદ્ધત્વને અટકાવે છે. સફરજનમાં ભેજયુક્ત ગુણધર્મો છે, જે શુષ્ક ત્વચાની સારવાર કરે છે. તો ત્વચા સંબંધિત સમસ્યાઓ અને રોગોથી પણ રાહત મેળવવા માટે રોજ આમ પણ ખાલી પેટ સફરજન ચોક્કસથી ખાવું જોઈએ. તો દર્શક મિત્રો, ઓફબીટના કાર્યક્રમમાં ફક્ત આટલું જ. આ ટિપ્સ આપ ચોક્કસથી અપનાવો, આપને જરૂરથી ફાયદો થશે. તો ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.